એક તરફ ગાંધીનગરના કમલમમાં હર ઘર તિરંગા અને તિરંગા યાત્રાને લઈને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, પણ આ જ બેઠકની અંદર મુખ્ય યજમાન એટલે કે સી આર પાટીલ અને રત્નાકરજી આવવાના નથી, પરંતુ ક્યાંક ગુજરાતમાં આની તૈયારીઓ પહેલેથી જ શરૂ થઈ ગઈ છે. વાત કરવી છે tiranga yatra વિશેની. ગુજરાતના જે ભાવનગરના કલેક્ટર છે manish bansal, એમના દ્વારા તિરંગા યાત્રાને લઈને પોતાના સોશિયલ મીડિયામાં એક રીલ મૂકવામાં આવી છે, પરંતુ ક્યાંક આ રીલ મૂકીને કલેક્ટર સાહેબ ભરાઈ ગયા હોય એવું લાગી રહ્યું છે. તિરંગા યાત્રાની વાત તો લોકોએ કરી છે, પરંતુ એની સાથે ક્યાંક ભાવનગરનો અરીસો પણ કલેક્ટર સાહેબને બતાવવામાં આવ્યો છે. લોકોએ વધુમાં શું કહ્યું છે તેના વિશે આજે વિગતે ચર્ચા કરવી છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં tiranga yatra નીકળે છે, પરંતુ ક્યાંક આ વર્ષે પંદરમી ઓગસ્ટની તિરંગા યાત્રાની તૈયારીઓ અત્યારથી જ શરૂ થઈ ગઈ છે. ગુજરાતમાં ઘણા બધા એવા કલેક્ટરો છે કે જે આવી માહિતી પહોંચાડતા હોય છે પોતાના સોશિયલ મીડિયાના મારફતે, અને તેવા જ એક ભાવનગરના કલેક્ટર એટલે કે manish bansal છે, તેમના દ્વારા પણ પોતાના સોશિયલ મીડિયામાં એક રીલ મૂકવામાં આવી છે અને હવે આ રીલના જવાબમાં લોકોએ તેમને શું કહ્યું છે તેના વિશે વિગતે ચર્ચા કરીએ. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ રીલ છે તે તેમના દ્વારા મૂકવામાં આવી છે, પરંતુ લોકો ક્યાંક ભાવનગરનો અરીસો તેમને બતાવી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. સૌથી પહેલા અહીંયા લખવામાં આવ્યું છે કે જ્યારે bhavnagar જિલ્લામાં વેચાઈ રહેલા દેશી દારૂ બંધ ના થાય ત્યાં સુધી દેશભક્તિ શું કામની? તમે જે દેશમાં દૂષણ નિયંત્રણ હેઠળ નથી તો કેવું લાગે? એટલે ખાસ કરીને ભાવનગરમાં અત્યારે હાલ જે દારૂના અડ્ડા વેચાઈ રહ્યા છે, દારૂના અડ્ડા ચાલી રહ્યા છે, તેની સાથે ઘણા બધા એવા કાયદો અને વ્યવસ્થાને લઈને સવાલો ઊભા થયા છે. એ જ વાતને લઈને હવે લોકો દ્વારા અહીં કહેવામાં આવ્યું છે કલેક્ટર સાહેબને કે પહેલા તમે એ દારૂના અડ્ડા બંધ કરાવો અને જ્યાં સુધી અડ્ડા બંધ ન થાય ત્યાં સુધી આ દેશભક્તિ શું કામની? તેના પછીની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને અહીં બીજી પણ લખવામાં આવ્યું છે કે પંદર ઓગસ્ટના તિરંગા માટે સ્પર્ધા ભાગ તો ચાલશે, હર ઘર તિરંગા નહીં કરો તો પણ ચાલશે, પણ પંદર ઓગસ્ટના બીજા દિવસે એટલે કે સોળ ઓગસ્ટે રસ્તામાં ઝંડાને ફેંકતા નહીં, ના તિરંગાને ફાડતા, તિરંગાનું સાચું સન્માન હૃદયથી કરજો, બાકી ફોટા પાડીને સોશિયલ મીડિયામાં વાયરલ કરવા માટે નહીં, તેવું પણ ક્યાંક લોકો દ્વારા કરવામાં આવ્યું છે. આપણે અવારનવાર એવા દ્રશ્યો જોતા આવ્યા છે કે tiranga yatra થાય છે ને એ બાદ જે રાષ્ટ્રધ્વજ હોય છે તેનું સન્માન નથી થતું. ઘણી બધી જગ્યાએ આ રાષ્ટ્રધ્વજ પડેલો હોય છે. એ જ માટે થઈને હવે લોકો દ્વારા કલેક્ટર સાહેબને એવું પણ લખવામાં આવ્યું છે કે પંદર ઓગસ્ટના બીજે દિવસે એટલે કે આ tiranga yatra પછી જાય એ પછી પણ ક્યાંક ને ક્યાંક આ રાષ્ટ્રધ્વજ છે, આ તિરંગા છે, એનું ધ્યાન રાખવામાં આવે એવું પણ ક્યાંક લોકો દ્વારા આ રીલની અંદર લખવામાં આવ્યું છે. ખાસ કરીને બીજું પણ લખવામાં આવ્યું છે કે સર, એક સૂચના આપવા પ્લીઝ નમ્ર વિનંતી છે કે પંદર ઓગસ્ટ પછી તિરંગાને વ્યવસ્થિત સુરક્ષિત રાખે, કારણ કે મોદીજીએ અભિયાન હર ઘર તિરંગા હજી લહેરાય છે જેનું વર્ણન નથી કરાય એવા છે. એટલે ખાસ કરીને લોકો અહીં રાષ્ટ્રધ્વજને લઈને પણ લખી રહ્યા છે કે જે પ્રમાણે પછી અંતે સોળ ઓગસ્ટના દિવસે જે રાષ્ટ્રધ્વજની હાલત હોય છે એ જ પ્રમાણે લોકો કલેક્ટર સાહેબને સૂચના પણ આપી રહ્યા છે.
જિલ્લા કલેક્ટર bhavnagar દ્વારા હર ઘર તિરંગાનું આયોજન કરવામાં આવ્યું છે, બહુ સારું છે. સરને કામ પૂરતું પંદર ઓગસ્ટ પછી સોળ ઓગસ્ટ આ તિરંગાઓ જે ઘરે ઘરે લહેરાવવામાં આવે છે, તિરંગા રોડ ઉપર અને કચરામાં જોવા મળે છે, તેના માટે પણ પ્રોત્સાહન આપવું ખૂબ જરૂરી છે, કારણ કે આપણા તિરંગાનું ખૂબ જ ખરાબ રીતે અપમાન થાય છે, તે વાતને પણ નોંધ લેવી ખૂબ જરૂરી છે. જય હિન્દ, શ્રી રામ, ભારત માતા કી જય તેવું પણ લખવામાં આવ્યું છે. હેલો સર, આપને શ્રી અમારી વિનંતી છે, અરજી છે અને આપનાથી આશા ઉમ્મીદ છે કે જે ગઢેજી પ્રોજેક્ટમાં ગરીબ લોકોના ઘર પાડી દીધા છે, ઉમ્મીદ છે આપ ગરીબ લોકોનું વિચારશો તેવું પણ ક્યાંક લોકો દ્વારા આ રીલની અંદર લખવામાં આવ્યું છે. એટલે ખાસ કરીને લોકોએ હવે ક્યાંક કલેક્ટર સાહેબને ભાવનગરનો અરીસો બતાવ્યો હોય એવું પણ લાગી રહ્યું છે. હર ઘર તિરંગાનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી પંદર ઓગસ્ટે ગુજરાતમાં એની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટીનું કમલમ છે ત્યાં પણ સાંસદો અને ખાસ કરીને ધારાસભ્યોને બોલાવવામાં આવ્યા છે. કદાચ વિષય આ પણ હોઈ શકે છે એવી પણ વિગતો સામે આવી રહી છે. પરંતુ એની પહેલા જે ડોક્ટર manish bansal છે, ભાવનગરના કલેક્ટર છે, એમના દ્વારા સોશિયલ મીડિયામાં રીલ મૂકવામાં આવી હતી ને આ જ રીલ મૂકીને ક્યાંક કલેક્ટર સાહેબ હવે ફસાઈ ગયા હોય એવું લાગી રહ્યું છે. કારણ એટલું જ છે, કારણ કે લોકો દ્વારા હવે તેમને ભાવનગરમાં ચાલતા દેશી દારૂના અડ્ડા હોય, લોકોને ઘર નથી મળતી એ બાબત હોય, અથવા તો પછી સોળમી ઓગસ્ટે જે હાલત થઈ રહી છે, જે રાષ્ટ્રધ્વજ નીચે પડેલા હોય છે, કચરામાં જોવા મળતા હોય છે, એ જ દરેક વિગતને લઈને સૂચના આપવી જોઈએ એવી પણ વાતો લોકો દ્વારા કરવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.